ચાલો મારી બાયું રે ગણેશ વધાવાને જા.
ઓ મારી અંબાજી માત, તારા ગુણ ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત, તારા દર્શન થાય. આરાસુરની રે માત, તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. મને દ્વારે મોજીલો માનવ આવ્યો. આજે મારા મંદિરે મેળો જામ્યો, મને દ્વારે મોજીલો માનવ આવ્યો. દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે. દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. મારી અંબાજી માત, તારા ગુણ ગવાય. મારી અંબાજી માત, તારા ગુણ ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત, તારા દર્શન થાય. આરાસુરની રે માત, તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ અંબે માડીને તેડાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે
શ્વાસ ફેંકવાનો છે. જેટલો શ્વાસ ફેંકશો ને એટલો નવો ઓક્સિજન આવશે. જે લોકો કાયમ હાલતા હોય અને લાભ ન થતો હોય એને આમાં જોડાઈ જવાનું. આ 365 દિવસ ફ્રીમાં છે, કોઈ રજિસ્ટ્રેશન નથી, કોઈ ચાર્જ નથી. હાલો બધા હાલવાવાળા આવી જાઓ, આમાં કોઈ ચાર્જ નથી.
માનો તે મહિમા જગમાં છે મોટો, ભક્તોના મનડે સમાયો.
શરીરના બધા સાંધા ખુલ્લા થાય અને જે તકલીફ હોય એ વહી જાય.
હે માનો તે ગરબો લાગે રૂપાળો, વાગે ઢોલ શરણાયો.
ફેંકો શ્વાસ. જેટલો શ્વાસ ફેંકશો ને એટલો નવો ઓક્સિજન શરીરમાં આવશે. શ્વાસ લેવાનો નથી, ફેંકવાનો જ છે ખાલી.
માના ગરબાને હો, માના ગરબાને, માના ગરબાને હો, માના ગરબાને ચોકમાં મુકાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ આરાસુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે મારી ગરબે ઘૂમે સજી શોળ શણગાર, હે મારી, હે મારી, હે મારી ગરબે ઘૂમે સજી શોળ શણગાર, મારી તારા પગલાથી પાવન પગથા, હે મા તારી ઓઢણી રાતી ચોળ, ઉડે રંગ ચોળ, પાવાગઢની પોળ મારે લો. હે મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારે અંબે માને કાજ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ.
હે મારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. હે મારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારે અંબે માને કાજ. ભાઈ સોનીડા વિનવું રે માની ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. ઓ ભાઈ સોનીડા વિનવું રે માની ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. રેજોને રમશે સૌ ગરબાની રાત, આજ મારી અંબે માને કાજ.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારી અંબે માને કાજ.
હે મારુડા તારલિયા ટંકાવો, ચુંદડીઓમાં ભાતલડી ભરી લાવો. હે મારુડા તારલિયા ટંકાવો.
ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો.
પાટણથી પટોળ મંગાવો રાજ મારી અંબે માને.
ઓ પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી. ઓ પૂનમની પ્યારી પ્યારી રાત.
ઘનઘોર જડે મોર મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
બધાના 1.5-2 ફૂટ જેટલા પગ ખુલ્લા, 1.5 ફૂટ. પગના પંજા સીધા, ખુલ્લા પગ, હાથ છૂટા મૂકી દે.
મારી અંબાજી માત તારા.
કોને માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ, ઉમિયા મના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, ઉમિયા માના માથે ઘૂમ્યો રે લોલ.
એ ઉમિયા મના માથે ઘૂમ્યો લ્યા ગરબા, ઉમિયા મના માથે ઘૂમ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ
જો કમર જે બાજુ જાય ને બધાની એક સાથે જ જવી પડે, મેળવી લેવાની.
હે મારો સોનાનો ઘડુલો રે, હા પોણેડા છલકે છે રે, મારો સોનાનો ઘડુલો રે, હા હા પોણીડા છલકે છે.
હે ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ગોરું મુખલડું મલકે છે.
હા પોણીડા છલકે છે રે, મારો સોનાનો ઘડુલો રે, હા પોણીડા છલકે છે, હા હા પોણીડા છલકે.
છે. હા, પચરંગી પાઘડી વાલાને બહુ સોહેરા, પચરંગી પાઘડી વાલાને બહુ સોહેરા.
હે નવરંગ ચુંદડીમાં વાલાનો મન મોહે રાજ, નવરંગ ચુંદડીમાં વાલાનું મન મોહે રાજ. ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ગોરો મુખલડું મલકે
હા પોણીડા છલકે છે, હા હા પોણીડા છલકે છે, હે મારો સોનાનો ઘડોલો રે. હા પોણીડા છલકે છે, હા હા પોણીડા છલકે છે.
થલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીડો જાગ્યો જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા. એ થલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીડો જાગ્યો જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા. નેહડો નગાડી અલ્યા હાલ્યો તો મુંબઈ, મુંબઈ મોટું શેર. હો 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 હો. નેહડો નગાડી હલ્યા હાલ્યો તો મુંબઈ, મુંબઈ મોટું શહેર. તારા વિજોગે અહીં અમે ઝૂરતા, ત્યાં તું કરતો લહેર. હવે જાજુ રોકાજે ના આજે જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા. એ થલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીડો જાગ્યો જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા રે લાલ ભમરિયા. ઘનઘોર જરે જહું મારું.
જોરદાર તાળીઓથી વધાવો. 5 મિનિટ બેસી જાઓ. 5 મિનિટ બેસી જશો, શરીર ઢીલું છોડી દેશે. આવી એક્સરસાઇઝ કર્યા પછી તરત હાલવા ના મળી જાય, બેસી જવાનું. બાકડે બેહવું હોય બાકડે બેસી જાય. પાથરવાનું રોજ લેતો આવવાનું. એક મહિનો કરો ખાલી હાલવાનું. એક વર્ષ હાલતા હોય, એક વર્ષથી હાલતા હો અને એક મહિનો ખાલી યોગમાં જોડાઓ, કોઈ ચાર્જ નહીં, 365 દિવસ ફ્રીમાં. એક મહિનામાં કેટલું રિઝલ્ટ આવે છે જોજો.